નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર પંથકમાં આજકાલ વરસાદી માહોલમાં મોરના ટહુકાઓએ સમગ્ર પ્રકૃતિમાં અનેરું આકર્ષણ જમાવ્યું છે. ચારે તરફ હરિયાળા વાતાવરણમાં પ્રકૃતિ પ્રેમી અને સ્વભાવે શાંત રાષ્ટ્રીય પક્ષી મોર તેના સપ્તરંગી પીંછાઓને કારણે સૌ કોઈનું ધ્યાન અને ચિત્ત આકર્ષતો આવ્યો છે. આવા રમણીય વાતાવરણમાં મોર થનગનાટ કરી જ્યારે પોતાના પીંછાઓને હવામાં ફેલાવે છે ત્યારે તે સ્વર્ગીય અનુભૂતિ ઊભી કરી જાય છે. આપણે તેની આ મહારતને કળા કહીએ છીએ. કાળા ડિબાંગ વાદળો ગડગડાટ કરતા હોય અને વરસાદ પડવાની તૈયારી હોય ત્યારે નર મોર તેના પીંછા ફેલાવી કળા કરીને નૃત્ય કરતા કરતા ગોળ ગોળ ફરવા લાગે છે. પીંછાને ઝડપથી ધ્રુજાવે છે, જેને આપણે કળા કરી એમ કહીએ છીએ. વાસ્તવમાં તે ઢેલને આકર્ષવા માટે આવું કરે છે, જે બહુ ઓછા લોકો જાણે છે. આમ તો ચોમાસા દરમિયાન ભીનાશભર્યું વાતાવરણ એ રાષ્ટ્રીય પક્ષી મોરનો સંવનન કાળ ગણાય છે. મોર જ્યારે કળા કરે ત્યારે તે ઢેલને પોતાની તરફ આકર્ષિત કરતો હોય છે. અંકલેશ્વર પંથકમાં ચોમાસા દરમિયાન પડેલા ભારે વરસાદના કારણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે, ત્યારે પ્રકૃતિની મોજ અને તેના રંગમાં મોર અને ઢેલ રંગાઈ ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા.
હાલમાં જે ચોમાસાની ઋતુ ચાલે છે ત્યારે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ગઈ હોય તેવું લાગે છે અને આવા પ્રકૃતિના આવા હરિયાળા માહોલ વચ્ચે, માદક માહોલ વચ્ચે રાષ્ટ્રીય પક્ષી મોર એ પોતાની પાંખોને ફેલાવીને ધ્રુજાવે છે. આ પ્રકૃતિ પરત્વે તેની સંવેદનશીલતા વ્યક્ત કરે છે. એને આપણે કળા કરીએ છીએ એવું એમ આપણે જનરલી જણાવીએ છીએ. ખરેખર તો આ સમય એ મોર, રાષ્ટ્રીય પક્ષી મોરનો સંવનનકાળ છે અને એ સંવનનકાળને લીધે આવા પ્રકૃતિમય વાતાવરણ વચ્ચે એ ઢેલને આકર્ષવા માટે આ રીતે કળા કરતો હોય તેમ હોય છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.